Hi, good morning, welcome to my new blog. આજ કાલે તો ગણપતિ વિસર્જન પૂરું થઈ ગયું. આજે પૂનમ, ભાદરવો સુદ પૂનમ છે અને સવારના 6:30 વાગી ગયા છે. તો ચાલો બધું કામ પતાવી પછી ક્લાસીસે જાય. સવારના 7 વાગી ગયા. મસ્ત વાતાવરણ છે, એકદમ સૂનું સૂનું લાગે છે. ગણપતિ વહી ગયા તો કાલે રાતના બહુ અબીલ ગલાલ ઉડાડેલ છે. વ્યૂ બહુ મસ્ત છે. ફેનિલનો ચા નાસ્તો તૈયાર થાય છે. ફેનિલ, નાસ્તો કરશ ને? 9:30 થઈ ગયા છે ને હું ક્લાસીસે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજે ક્લાસીસે બહુ બધા દિવસથી રજા પાડું છું અને આજે તો હવે છે ને હવે રજા પાડવાની જ નથી. હવે કન્ટિન્યુ દિવાળી સુધી એકદમ કમ્પ્લીટ ચાલુ રાખવાનું છે. તો ચાલો હવે ક્લાસીસે જાય ને નવા સ્ટુડન્ટ આવવાના છે એને મળી, આપણા જૂના સ્ટુડન્ટને બધાને હવે કમ્પ્લીટ રેગ્યુલર કમ્પ્લીટ હવે ચાલુ કરી જ દેવાનું છે ક્લાસ. તો આપણી લીપ આવી ગઈ છે હવે, તો જાય હવે. તો આપણે ઓલા ગણપતિ વહી ગયા, હવે આપણે આ રોજે આ ગણપતિના જ દર્શન કરવાના છે. ઓલા તો 10 જ દિવસ હોય, આ તો આપણે રોજે આપણે હારે જ રહે. અહીંયા આપણે ગણપતિ હતા, માંડવો એકદમ જો ખાલી ખાલી થઈ ગયું, બધું સૂનું સૂનું થઈ ગયું, બધું વાગતું હતું, અત્યારે હવે બધું બંધ થઈ ગયું. કેમ છો? હવે આપણે તો હજી સ્ટુડન્ટ આવ્યા નથી. છે અમારે. કેમ છો જયશ્રીબેન? હવે રજા બહુ પાડી, હવે નથી પાડવાનું?
નહીં નહીં, હવે રજા, હવે દિવાળી સુધી રજા જ નથી.
હા, હવે પાડવાની જ નથી. પછી સીપટા કે ખાલી રવાડ જ મૂકવાનું?
રબર જ મૂકવાના.
પારું.
હાય.
2 દિવસની રજા હતી ત્યારે અમે આ એક આ ડ્રેસ બનાવ્યો, એક આ બનાવ્યો અને એક આ બનાવ્યો. ટોટલ ત્રણ ડ્રેસ 2 દિવસની જે રજા હતી ને એની અંદર અમે અત્યારે ઘરે બનાવ્યા. આ છે અમારું કામ. જયશ્રીબેન અત્યારે પાઇપિંગ આવે છે અને જો આવી મસ્ત જયશ્રીબેન પાઇપિંગ આવડી ગઈ. જયશ્રીબેન, આમ થોડુંક કરો તો ખરા, કઈ બતાવતું નથી. ગળા બડા કેમ ગયા? મસ્ત પાઇપિંગ કરે જયશ્રીબેન, થોડું મસ્ત આવડી ગયું. બ્લાઉઝ આઈસ મસ્ત દેખાય છે હો. લે, જીનેન્દ્ર આવ્યા. લે આ લે, ઓ! કેમ છે?
કેમ છે? સારું છે હો, તમને કેમ છે?
મજા હો.
તમે તો બહુ દિવસે દેખાણા.
તઈ અમે બહુ દિવસે દેખાણા.
તમારા ક્લાસીસ કેવું ચાલે છે?
અમારે બહુ સરસ ચાલે છે.
તમારે કેટલા
50,000 રૂપિયા. કા હજી અમારે દિવાળી પછીનો પ્લાન છે, અમે દિવાળી પછી ચાલુ કરશું. ત્યાં સુધી અમે બધાને આપણા બધા આવજો.
તો ક્લાસીસેથી હું આવી ગઈ છું અને હવે હમણાં છોકરાઓ આવશે, પછી કંઈક રસોઈ બનાવશું, ખાવું પીવું ને મજા કરશું. રોટી, ભજીયા ને વડાપાવ, ચાલો ખાવા. સાંજ રસોઈમાં ડિનર. ખજૂર, આમલી ચટણી સાથે મજા લઈએ, ચાલો. અરે, હવે ખવાઈ ગયું છે. વડાપાઉં ખાવાની મજા આવી ગઈ. ફેની લે વડાપાઉં ખાધું, વેફર ને ચા, મજા આવી ગઈ કા ફેની? તો હવે અહીંયા અમારા બ્લોગને અમે એન્ડ કરીશું. કાલે ફરીથી મળીશું. અમારી ચેનલ તમને મજા આવે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બાય બાય.